Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકા પ્રજાપતિ સમાજનો દસમો સમુહ લગ્નોત્સવ વિક્રમ સીડ્સ બાયડ ખાતે યોજાયો. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના દસમા સમૂહ લગ્નોત્સવમાં પાંચ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે સમાજના આગેવાનો અને શ્રેષ્ઠીઓ દ્વારા નવદંપતીઓને આશીર્વાદ સાથે વિવિધ ચીજવસ્તુઓને ભેટ પણ આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના પ્રમુખ અરવિંદભાઈ, મહામંત્રી શંકરભાઈ, ગોપાલભાઈ, મનોજભાઈ, દિનેશભાઈ પ્રજાપતિ અને સમગ્ર સમિતિએ કાર્યક્રમને સુચારુ રીતે સંપન્ન કરવા બદલ સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા.
આજ રોજ બાયડ મુકામે વિક્રમ સીડ્સના કમ્પાઉન્ડમાં બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના દસમા સમૂહ લગ્ન ઉત્સવમાં પાંચ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં મળ્યા. તે બદલ બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના આગેવાનો અને બાયડ કારોબારી તાલુકા પ્રજા સમાજની ટીમ બહુ જહેમત ઉઠાવી એક માસથી અને આ શાંતિપૂર્વક આયોજન કરી અને આજ આજનું કામ પરિપૂર્ણ પાડેલ છે.
શંકરભાઈ આર પ્રજાપતિ, મહામંત્રી, બાયડ તાલુકા પ્રજાપતિ સમાજ. હું છેલ્લા દસ વર્ષથી બાયડ તાલુકા પ્રજાપતિ સમાજમાં મહામંત્રી તરીકેની માનદ સેવા અને ફરજના ભાગરૂપે અને સમાજની એક સેવા કરું છું. ચાલુ વર્ષે દસમો સમૂહ લગ્નમાં પાંચ જોડકા હતા અને તેને સમાજના દાતાઓ તરફથી માતબર દાખા દાન મળવાથી સારી રીતે સમૂહ લગ્ન સંપન્ન થયેલું છે. આગામી અગિયારમા સમૂહ લગ્નના દાતાઓ દાન તરીકે લગભગ પોણા ચાર લાખ જેટલી રકમ, માતબર રકમ દાન તરીકે ચાલુ વર્ષે નોંધાઈ છે. એ બદલ સર ખરેખર પ્રજાપતિ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખરેખર અમારી ટીમ પ્રજાપતિ સમાજની ઋણી રહેશે. ધન્યવાદ.